જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં આજનો વિષય છે વાતાવરણ અને તેનો પ્રભાવ. મિત્રો, તમને એવા વાતાવરણમાં મૂકવામાં આવે, છોડી દેવામાં આવે કે કોઈક સંજોગોને લઈને તમારે રહેવું પડે કે જ્યાંનું વાતાવરણ હિંસાથી ભરેલું છે, ખૂન ખરાબા જ્યાં થતા હોય, મારધાડ જ્યાં થતી હોય, મારામારી જ્યાં થતી હોય, જ્યાં બૂમબરાડા થતા હોય અને જ્યાં માણસોની હાલતા ને ચાલતા કતલ થતી હોય, આવા વાતાવરણમાં તમને અમુક દિવસો માટે જો છોડી દેવામાં આવે તો તમારું શું થાય એ વિશે તમે જરા વિચાર કર્યો છે? સ્વાભાવિક છે કે આ વાતાવરણમાં ગયા પછી, ત્યાંથી આવ્યા પછી તમે પણ એ વાતાવરણનો ભાગ બની જવાના, કારણ કે માણસના મન ઉપર, માણસના શરીર ઉપર સારા કે ખરાબ વાતાવરણની અસર થતી હોય છે. મિત્રો, માણસ એવા વાતાવરણમાંથી જઈને આવ્યા પછી માણસ એવી પ્રવૃત્તિ કરવાનો જ, કારણ કે જાણતા કે અજાણતા તેનું અવચેતન મન એવી પ્રવૃત્તિ કરવા માટે તેને પ્રેરવાનું જ. માણસને સારા વાતાવરણમાં જવાનો મોકો મળે, સાત્વિકતાથી સભર, જ્યાં શાંતિ હોય, જ્યાં માનવતાને છાજે તેવા કાર્યો થતા હોય, જ્યાં માણસના વિકાસ માટે કાર્યો થતા હોય, એવા વાતાવરણમાં આપણને જવાનો મોકો મળે અને ત્યાંથી જઈને આપણે આવીએ તો આપણે ઉત્સાહ સાથે એવા કાર્યો કરવા પણ ઘણી વખત મંડી પડતા હોઈએ છીએ. મિત્રો, વાતાવરણની અસર આપણા ઉપર અજાણતા કે જાણતા થતી જ હોય છે. જેમને મિત્રો જીવનમાં કંઈક બનાવવું છે, કંઈક કરવું છે, આ સંસાર માટે, આ સમાજ માટે કંઈક કરવું છે, એવા વ્યક્તિએ એવા સારા વાતાવરણમાં જવું જોઈએ, જેથી તેના વિકાસ માટેના દ્વાર ખુલી જાય. એ ઘણી બધી બાબતો છે. નોકરીની તકો છે, સારા કામ ધંધા ને શીખવા માટેની તકો છે, એવું વાતાવરણ આપણને મળી જ રહેતું હોય છે. બસ આપણે તેનો ઉપયોગ કરતાં શીખવું જોઈએ. એવા વાતાવરણમાં જવાથી શું છે, આપણી અંદર રહેલી સુષુપ્ત શક્તિઓનો વિકાસ થતો હોય છે. આપણામાં એ શક્તિ, આપણામાં પ્રતિભા રહેલી જ છે કે આપણને જેવું વાતાવરણ મળે તો આપણે એને બહાર લાવી શકીએ. તો સારું વાતાવરણ મળતા આપણે પણ એવું કાર્ય શીખી જતા હોઈએ છીએ. મિત્રો, એક વખત વાઘનું એક બચ્ચું ઘેટાના ટોળામાં જઈ છેડ્યું. હવે ઘેટાના ટોળામાં તો બધા ઘેટાના બચ્ચા જ હોય. વાઘનું આ બચ્ચું તેની અંદર અજાણતા કંઈક ઘટનાને લીધે પહોંચી ગયું છે. શિકાર માટે નીકળ્યું હોય ને ઓચિંતા જઈ છેડ્યું છે. તો હવે આ ઘેટાના બચ્ચાની સાથે એ જઈ ચડ્યું અને ઘેટાના બચ્ચા જે રીતે રહે એ રીતે તે રહેવા લાગ્યું. ઘેટાના બચ્ચા જે રીતે ઘાસ ચરે, જે રીતે મેં મેં કરે, એ રીતે જ આ વાઘનું બચ્ચું થોડા દિવસોમાં કરવા લાગ્યું. આ તેની સંગતનું પરિણામ હતું, કારણ કે તેને એવું વાતાવરણ મળી ગયું હતું. મિત્રો, આવું થોડા દિવસો ચાલ્યું. એક દિવસ આ ઘેટાના ટોળા ઉપર એક વાઘણે હુમલો કર્યો તો બધા ઘેટા નાસી ગયા, પરંતુ પેલું ઘેટું રહી ગયું. સોરી, પેલું વાઘનું બચ્ચું ભાગ્યું નહીં, તે તેમને એમ રહી ગયું. આ વાઘણ તે બચ્ચાની માં હતી. તેને પોતાના બચ્ચામાં આવા પરિવર્તનો આવ્યા એ જોઈને દુઃખ થયું, પરંતુ તે પોતાના બચ્ચાને લઈને જંગલમાં પાછી જતી રહી. પરંતુ મિત્રો, કહેવાનો મતલબ કે જો માણસને જે પ્રકારનું વાતાવરણ મળે એ પ્રમાણે માણસ એમાં ઘડાતો જાય છે. તમે જોયું હશે, ઘણા માણસોના ઘરનું વાતાવરણ બહુ ચાલાકી ભર્યું હોય. એ લોકો ભૂલ કરે તો ક્યાંય પકડાય નહીં. ઘરના દરેક સભ્ય બહુ હોશિયાર હોય. સત્ય, નીતિ, સદાચાર આવું બધું તો એના એ વાતાવરણમાં હોય નહીં, પરંતુ ખૂબ એટલે ખૂબ ચાલાકીભર્યું ઘરનું વાતાવરણ હોય અને એ વાતાવરણમાં જે બાળકો જન્મે કે એ વાતાવરણમાં એ ધીમે ધીમે બાળકોનો ઉછેર થાય તો એ બાળકો તેવા જ થવાના. એ લોકો હોશિયાર જ બનવાના, ખેલાડી. તેને જીવનમાં આગળ જતાં જે જે સંજોગોનો સામનો કરવાનો આવે તેમાં એ પોતાની એ જે ટેવોને ઘડીને મોટા થયા હોય, તેઓનું ઘડતર કરીને એ પ્રમાણે જ વર્તન કરે છે. એ બાળકો ભલભલા માણસોને છેતરી શકતા હોય છે. તેઓ નાની વાતથી લઈને મોટી વાત સુધીમાં ખોટું બોલતા પણ શીખી ગયા હોય છે. તેઓ આપણને ક્યાંય જીતવા દેતા નથી, કારણ કે તેના ઘરનું વાતાવરણ એવી રીતનું તેને મળ્યું હોય છે. મિત્રો, તે લોકો ક્યાંય પકડાતા નથી. આવું બને છે. અને કોઈ સારા ઘરનું વાતાવરણ હોય, એમાં બાળકો મોટા થયા હોય તો એ ઘરના બાળકો સારા જ થવાના. તેઓ સત્ય, નીતિ, ન્યાય અને સદાચારના પંથે જ મિત્રો ચાલવાના. એ લોકોને હોશિયારી, ચાલાકી કે રમત જેવું કશું આવડતું હોતું નથી. મિત્રો, મિત્રો, આ વિડીયો થકી મારો કહેવાનો મતલબ અર્થ કે માણસને જે પ્રકારનું વાતાવરણ મળે, માણસનું ઘડતર પણ એ પ્રમાણે થતું હોય છે. હવે એ આપણી ઉપર અમુક અંશે નિર્ભર કરતું હોય છે કે આપણે કેવું વાતાવરણ પસંદ કરવું, કારણ કે જેવું વાતાવરણ હોય છે તેવો આપણો વિકાસ થયો હોય છે. જેવો વિકાસ થયો હોય છે તેવી આપણી ધીમે ધીમે આગળની જે યાત્રા હોય છે, જીવન યાત્રા, એ પ્રમાણે મિત્રો થતી હોય છે. તો વિચાર મંથનમાં મિત્રો વાતાવરણ અને તેનો પ્રભાવ વિશે આજે આટલું બસ. ઘણું બધું કહી શકાય તેમ છે, પરંતુ અત્યારે કોઈ પાસે લાંબો વિડીયો જોવાનો ટાઈમ નથી. તો આપણી ચેનલ કામળિયા મેરામભાઈ 1111 સબસ્ક્રાઈબ કરજો, મિત્રોમાં શેર કરજો અને વિડીયો પૂરો જોજો જ્યારે પણ સમય મળે ત્યારે, અને કોમેન્ટ પણ કરજો વિડીયો કેવો લાગ્યો. અને તમારે તમારા કોઈ વિષય ઉપર વિડીયો બનાવવો હોય તો આપણને કોમેન્ટ લખીને કહેજો, આપણે એ તમારી કોમેન્ટ ઉપર વિડીયો બનાવવાની કોશિશ કરીશું. બરાબર? વંદે માતરમ.